નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કાર્યભાર સંભાળતા જ ખેડૂતો માટે ઐતિહાસિક નિર્ણય કરવામાં આવ્યો. પીએમ મોદીના નિર્ણયને ખેડૂત આગેવાનોએ આવકાર્યો છે. દેશના નવ કરોડ ખેડૂતોને કિસાન સન્માન નિધિનો લાભ આપવામાં આવશે. સત્તરમા હપ્તાનો વીસ હજાર કરોડ રૂપિયા આપવાના કામ ઉપર પીએમ મોદીએ હસ્તાક્ષર કર્યા. ખેડૂતોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. આગેવાન જયેશ પટેલે પીએમ મોદીના નિર્ણયને આવકાર્યો હતો.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ત્રીજી વાર વડાપ્રધાન બન્યા છે અને સાથે પ્રથમ નિર્ણય ખેડૂતો માટે કર્યો છે. એક ખેડૂત તરીકે ખૂબ જ ગર્વ થાય. ખેડૂત સન્માન નિધિ, જે કિસાન સન્માન નિધિનો સત્તરમો હપ્તો આજે પ્રથમ વડાપ્રધાન બન્યા પછી, ત્રીજી વખત બન્યા પછી પ્રથમ વખત જે રીતે રિલીઝ કર્યો છે, પ્રથમ કામ ખેડૂતો માટે કર્યું છે. લગભગ નવ કરોડથી પણ વધારે ખેડૂતો માટે વીસ હજાર કરોડ રૂપિયા આજે તમામ ખેડૂતોના ખાતામાં આપવાની જે જાહેરાત થઈ છે અને મોદી સાહેબે પ્રથમ કામ જે ખેડૂતોનું કર્યું છે એ ખેડૂતો માટે ગર્વ થાય છે, અમને આવકારીએ છે. ખાસ કરીને ત્રીજી વાર વડાપ્રધાન થયા પછી જે ખેડૂતોને આત્મસન્માન આપવાનું એમણે જે કામ કર્યું છે એમને વધાવીએ છીએ અને આવનાર દિવસો ચોક્કસ ખેડૂતો માટે આ સરકાર કામ કરશે એ માટે ખૂબ ખૂબ મોદી સાહેબને અભિનંદન આપીએ છીએ.